બાળકો સાથે દુષ્કર્મ અંગેના કાયદા હેઠળ મૃત્યુ પર્યંત આજીવન કેદની સજા ફરમાવતી ભરૂચ પોક્સો અદાલત. કેસની હકીકત એવી છે કે આશરે 2-2.25 વર્ષ પહેલા ભરૂચ જિલ્લાના ઝઘડિયા મુકામે રહેતા ફરિયાદી બહેનની જન્મથી મૂંગી અને બહેરી 11 વર્ષીય પુત્રી બપોરના સમયે જમીને પોતાના ઘરથી થોડે દૂર ખેતરના પગદંડીવાળા રસ્તે થઈ ઝાડી તરફ કુદરતી હજાતે ગયેલી. તે વખતે આરોપી અશોકભાઈ ભીખાભાઈ વસાવા નાઓએ ભોગ બનનાર બહેરી મૂંગી હોય અને એકલી હોય તે બાબતનો લાભ ઉઠાવી તેણી સાથે દુષ્કર્મ આચરેલ. ભોગ બનનારને આવવામાં વાર લાગતા ફરિયાદી તેણીની માતા તેણીની શોધ અર્થે તે તરફ ગયેલી. તે વખતે આરોપી ભોગ બનનાર સાથે પગદંડીના રસ્તેથી ચાલતો આવતો હતો અને ભોગ બનનારના કપડાં અને લેંઘી લોહીવાળા હતા અને તેણી રડતી હતી. તેથી ફરિયાદીએ આરોપીને ભોગ બનનાર સાથે શું કર્યું એમ પૂછતા આરોપી અશોક વસાવા ત્યાંથી નાસી ગયેલો. ત્યારબાદ ભોગ બનનારને લઈ તેણીની માતાએ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ નોંધાવેલી. જે બાબતની તપાસ કરી તેમાં આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 376 તથા પોક્સો કાયદાની કલમ 4 અને 6 મુજબના ગુના સબબ ચાર્જશીટ કરી પોક્સો અદાલતને સાદર કરેલ. ત્યારબાદ સદર કેસ ભરૂચ પોક્સો અદાલતમાં ચાલવા અર્થે આવતા સરકાર તરફે મદદનીશ જિલ્લા સરકારી વકીલ તથા વધારાના પબ્લિક પ્રોસિક્યુટર શ્રી આર.જે. દેસાઈએ હાજર થઈ કેસ ચલાવેલ. નામદાર કોર્ટ દ્વારા ફરિયાદ પક્ષનો પુરાવો તથા મદદનીશ જિલ્લા સરકારી વકીલ તથા વધારાના પબ્લિક પ્રોસિક્યુટર વકીલ શ્રી આર.જે. દેસાઈની દલીલો ગ્રાહ્ય રાખી મહેરબાન ભરૂચના એડિશનલ સેશન્સ જજ શ્રી એસ.વી. વ્યાસ સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવી પોતે ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં એક બહેરી મૂંગી 11 વર્ષની બાળા સાથે દુષ્કર્મ કરનારના આવા જઘન્ય અપરાધ અંગે સમાજમાં દાખલો બેસે તેવી મહત્તમ એવી ભારતીય દંડ સંહિતાની કલમ 376 મુજબ મૃત્યુ પર્યંત આજીવન કેદ, યાને કે છેલ્લા શ્વાસ સુધીની આજીવન કેદની સજા આજે 25/4/2019ના રોજ ફરમાવી છે.